હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને નવી રેસીપી જોવા માટે બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો જોઈ લઈએ આજની નવી રેસીપી. આજે આપણે બનાવીશું મગની દાળની કચોરી. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે તેવી અહીં આપણે મગની દાળની ક્રિસ્પી એવી કચોરી તૈયાર કરીશું. મેં અહીં અઢીસો ગ્રામ જેટલી મગની મોગર દાળ લીધેલી છે. મગની દાળને મેં ત્રણથી ચાર કલાક માટે પલાળી દીધેલી હતી, ત્યાર પછી તેને મેં કોરી કરી લીધેલી છે. અહીં આપણે આ મગની દાળને બાફી લઈશું. આપણે તેને વધારે પડતી બાફવાની નથી, બેથી ત્રણ ઉફાણ આવે તેટલી આપણે મગની દાળને બાફી લઈશું. અહીં આપણી મગની દાળ એકદમ સારી રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. મેં અહીં એકદમ છૂટી છૂટી એવી મગની દાળ બાફી લીધેલી છે. તમે જોઈ શકો છો, એકો એક દાણો અહીં છૂટો જ રહેલો છે. તમારી આ દાળ વધારે બફાઈ ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હવે આપણે આ મગની દાળ થોડી ઠંડી પડે ત્યાર પછી આપણે કચોરી માટેનો વઘાર તૈયાર કરીશું. મેં અહીં એક પેન લીધેલું છે, તેમાં મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરેલું છે. અહીં આપણે તેલ થોડું ગરમ કરી લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં હાફ ચમચી જેટલું જીરું એડ કરીશું. હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. જીરું આપણે થોડું બ્રાઉન થવા દઈશું. એક ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. ચારથી પાંચ અહીં આપણે લીમડાના પાન એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. મગની દાળ એડ કરીશું. અહીં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. બાફવામાં થોડું આપણે મીઠું એડ કરેલું, તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું વધારે કે ઓછું કરી શકો છો. અડધા લીંબુનો રસ એડ કરીશું. હાફ ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ વધારે કે ઓછો એડ કરી શકો છો. હાફ ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. જો તમને આ કચોરીમાં વરિયાળીનો ફ્લેવર પસંદ હોય તો તમે અધકચરી વાટેલી વરિયાળી પણ એડ કરી શકો છો. એકદમ સારી રીતે બધું મિક્સ કરીશું.
અહીં આપણે આ સ્ટફિંગમાં એકદમ બાઇન્ડિંગ આવે તે માટે થોડો ગાંઠિયાનો ભૂકો એડ કરીશું. જો તમારી પાસે ગાંઠિયાનો ભૂકો ન હોય તો તમે સેવનો ભૂકો પણ લઈ શકો છો અથવા તમે પૌવાને થોડા અધકચરા ક્રશ કરી અને તે પણ એડ કરી શકો છો. તમારી પાસે જે વસ્તુ અવેલેબલ હોય તે પ્રમાણે તમે વસ્તુ એડ કરી શકો છો. આ ગાંઠિયાનો ભૂકો એડ કરવાથી આ મસાલો થોડો ડ્રાય થશે અને આપણે જ્યારે કચોરી તળશું ત્યારે તે એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા તૈયાર થશે. આપણે એકથી બે મિનિટ માટે તેને ચલાવી લઈશું. અહીં આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આપણે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું અને આપણે આ કચોરીના સ્ટફિંગને પંદરથી વીસ મિનિટ માટે ઠંડુ કરીશું. ત્યાર પછી આપણે કચોરી તૈયાર કરીશું. અહીં આપણું સ્ટફિંગ પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે કચોરીના પડ માટેનો લોટ બાંધીશું. મેં અહીં બે કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલનું મોણ એડ કરીશું. તમે તેલની જગ્યાએ ઘીનું મોણ પણ લઈ શકો છો. થોડું પાણી એડ કરીશું અને વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં તેવો આપણે લોટ બાંધીશું. અહીં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. અહીં આપણો લોટ એકદમ મસળાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં તેવો આપણે બાંધેલો છે. આપણે તેને ઢાંકી અને સેટ થવા માટે રાખી દઈશું. અહીં આપણી મગની દાળની કચોરી માટેનો આ મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તમે જોઈ શકો છો. તમારો મસાલો પણ આ રીતના થોડો ડ્રાય થવો જોઈએ, કેમકે જો તમારા મસાલામાં થોડું પણ મોઇશ્ચર હશે તો જ્યારે પણ તમે કચોરી અને તળીને પછી રાખશો તો તે પાણી છોડશે. મેં અહીં આ મગની દાળના સ્ટફિંગના બોલ તૈયાર કરી લીધેલા છે, જેથી આપણે કચોરી પેક કરતી વખતે દાળ છૂટી ન પડે તે માટે બોલ તૈયાર કરેલા છે. અહીં મેંદાના લોટમાંથી એક લુવો લીધેલો છે, તેની આપણે મીડિયમ સાઇઝની પૂરી વણી લઈશું. પૂરી વધારે જાડી પણ નહીં અને પતલી પણ નહીં તેવી આપણે વણીશું.
આ રીતે આપણે વચ્ચે સ્ટફિંગ મૂકીશું. બંને છેડાને ભેગા કરી અને પ્રેસ કરીશું. આ રીતે બધો લોટ એક્સ્ટ્રા જે લોટ રહેલો હોય છે તે આપણે કાઢી લઈશું. Kachori પેક કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, તે ખુલી ન જાય. બધી બાજુથી સરખી રીતે પેક કરવાની. અહીં આપણી આ કચોરી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે હવે તેને તળી લઈશું. મેં અહીં પેનમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું છે. તેમાં આપણે એક પછી એક કચોરી એડ કરતા જઈશું. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ રાખીશું, જેથી આપણી કચોરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા તૈયાર થઈ થશે. જો તમે હાઈ ફ્લેમ ઉપર તળશો તો તમારી કચોરી એકદમ ક્રિસ્પી તૈયાર નહીં થઈ. તમે જોઈ શકો છો, અહીં આપણી આ મગની દાળની કચોરી એકદમ તળાઈને તૈયાર થઈ ગઈ છે. ખૂબ સરસ ક્રિસ્પી એવી તૈયાર થઈ છે. તમારે હંમેશા ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મીડિયમ ફ્લેમ ઉપર જ તમારે કચોરી તળવાની રહેશે, તો જ તમારી કચોરી આટલી સરસ ક્રિસ્પી તૈયાર થશે. આ કચોરીને આપણે ખજૂર આમલીની ચટણી, લીલી ચટણી અથવા ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકીએ છીએ. તમને જે રીતના પસંદ હોય તે પ્રમાણે તમે આ કચોરી ખાઈ શકો છો. અહીં આપણી મગની દાળની ખસ્તા કચોરી બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. હું તમને થોડી નજદીકથી પણ બતાવું. અહીં આપણી આ કચોરી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. એક કચોરી તમને તોડીને પણ બતાવું. એનું પડ ખૂબ જ ક્રિસ્પી બનેલું છે. તો તમને આ મારી મગની દાળની કચોરીની રેસીપી પસંદ પડે તો તેને તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.